તો જય માતાજી મિત્રો, આપણે આવ્યા હતા બાલારામ અને બાલારામ આવ્યા હતા આપણે ફૂમતાળજીના સોંગના શૂટિંગ માટે. તો એકણ એક રિસોર્ટ બહુ સારું છે, તો શૂટિંગ માટે બહુ મસ્ત જગ્યા છે. તો અમુ જીગાભાઈ અને અમારે ફૂમતાળજી અને બીજા બધા એક્ટરો પણ આવ્યા છે.
હમ. હમ.
અને અત્યારે આપણે જીગા ચોકન હેડે હા,
આપણે પેલા મહાદેવનું મંદિર છે ને બાલારામ,
આપણે બાલારામ મહાદેવજીનું મંદિર છે તો દર્શન કરવા માટે જઈએ છીએ.
દર્શન કરવા માટે.
જો જાય હશે તો જઈએ છીએ,
નકર પાછા આવશું.
નકર પાછા આવશું, બરોબર.
હા.
અને સોંગ ટૂંક જ સમયની અંદર રિલીઝ થશે. એનડી ડિજિટલ, એનડી ડિજિટલ ને એનડી ડિજિટલની અંદર આપણે ફૂમતાળજીનું બંકો સોંગ રિલીઝ થવાનું છે.
હમ. અહીંયા લઈ છે.
આખા શબ્દો જીગા ભાઈ,
બંકાના સિમ્બોલ લાગી ગયા.
બંકાના સિમ્બોલ લાગી ગયા.
હમ.
બહુ મસ્ત સોંગ છે, તો
હમ.
દરવાજો છે.
સોંગમાં બને એટલો સપોર્ટ કરજો.
વિપુલ હોય તો જાય એવું લાગતું નથી.
ના ના, આ દરવાજો રહ્યો.
અને અમે આટલે આવીને ઉભા રહ્યા, દરવાજો પેલા કણ છે તો દરવાજે થઈ અને અમે જઈએ અંદર.
તાળું મારેલું,
હા,
તાળું મારી
તાળું મારેલું.
તાળું મારેલું છે એમ ને. અમે જાતા હતા મહાદેવજીના દર્શન કરવા માટે, તો એકણ તાળું વાસેલું હો.
આમ થઈ આમ ફરીને જાઓ એવું છે ને વિપુલ, આમ ફરીને જાઓ આપણે.
જાય એવું તો હશે લે ચોક.
પેલું મકાન આમ ભમીન છે હાઈવે પર.
એટલે જાય એવું છે, પણ આમ ભમીને જવાનું છે એમ. જાઓ પેલા હજી
અમે વિચાર કે ફૂમતાળજીને બધું મેકઅપનું બધું કામકાજ ચાલુ છે, એટલી ઘડા અમે જોતા આવીએ,
પેલું બાલારામ,
ફરતા જઈએ.
બાલારામ પાલનપુર.
પણ લાગે જવા મળશે નહીં.
હમ હમ
અને જગ્યા બહુ મસ્ત છે જાડીવાળી. આજથી લગભગ પાંચમા ધોરણમાં ભણતા હતા એ વખત એ વખત સ્કૂલમાંથી પ્રવાસ ગોઠવ્યો હતો, ત્યાં સો રૂપિયા હતા પ્રવાસની ફી.
બ્લોગ બનાવવાનું ચાલુ.
તો અંબાજી, બાલારામ ને એવી ચાર પાંચ જગ્યા અમે ફર્યા હતા.
હા,
પણ અને એ વખત આવ્યા હતા તન્ના આજ આવ્યા છીએ દર્શન કરવા માટે આવ્યા હતા કે એક જ જગ્યાએ એક જ પ્રખ્યાત છે કે વાઘના મોઢામાંથી પાણી પડે છે, તો એ જોઈને બહુ નવાઈ લાગતી હતી.
હમ.
અને તો આજે ફરીથી જોવા જવું છે, પણ જાય એવું દેખાતું નહીં.
હું તો પહેલી વખત આવ્યો.
નથી.
હું તો પહેલી વખત આવ્યો.
અને આપણે ભાઈ સિદ્ધરાજ તો પહેલી વખત આવ્યા. સાચું નામ કાલ રાતે ખબર પડી.
બાકી આમ તો અમે લાડથી દડો દડો લાડથી એને દાદી માં દડો નામ પાડ્યું, બાકી બાપડા નામ સિદ્ધરાજ છે આખું નામ.
હમ
વિપુલ લાગતું નહીં ભાઈ બન, કેમ કે આર્યા ખાઈ ગયું હોય તો ચીજ ના જાહ પેલી બાજુ.
પેલું કોક છે જવાનું છે, રસ્તો છે કોક.
પણ વિપુલ ઓય આગળ હશે અરે રસ્તે
રસ્તો આગળ હોય તો જઈએ છીએ, બાકી પાછા વળી જાહું. પછી આપણે ગાડી લઈ અને ભમીન જાહું, પણ જાશે ખરા.
પણ જાહું ખરી.
હવે આયા સર કદાચ નક્કી ના કહેવાય, જો વહેલું શૂટિંગ પડશે તો અંબાજી બાજુ ફરતા આવીએ.
હમ આમાં કાંઈ જો આમાં દરવાજો.
ઢાળ બહુ હતો હો, હારે થાક લાગ્યો યાર.
ચોપો નહીં.
હમ ચોપા જેવું હશે જીગા?
હા, હા, ચોપો જ નહીં.
નહીં,
ફેન્સી વાળું
આ તો વાયથી શું શૂટિંગ માટે પબ્લિક બધી ડાયરેક્ટ આવતી છે ને, તો ડાયરેક્ટ જતી છે, એટલા માટે બંધ કર્યું છે એને.
મૂળ આગળ થઈને જવાનું થાય.
ચાલ તો ફરી તો લઈએ.
આપણે ઓમ ફરીને ઓમ ફરીને ઓમ આવી ગઈ. આ રીતે પેલું બધું લપસણી લપસણી જવાનું એ મકાઈ સારું છે.
સારું હે બોલી, બધું પેલા કશું નતું.
આજુબાજુ જોઈ લો, ફૂમતાળજીના રીલનું શૂટિંગ ચાલુ છે, બાઉન્સર અંગાત એન્ટ્રી.
ઓકે.
તો જય માતાજી મિત્રો, આપણે ફૂમતાળજીના જે સોંગ માટે બધા એક્ટરો આપણે રેડી તૈયાર ઊભા છે, તમે જોઈ લો. તો આમાં કોઈનો રોલ વિલનનો છે, કોઈનો હીરોનો રોલ છે. અને આપણે જીગોભાઈ પણ મેકઅપ કરાવવા બેસી ગયા છે, કારણ કે એને વિલનના રોલમાં ગોઠવ્યા છે. અને જોઈ લો, રીલ્સ બનાવવાનું પણ ચાલુ છે. હા
મને પણ એક રોલ મળી ગયો મસ્ત, એ બા વિલન નો,
જીગાભાઈને વિલનનો મેન
વિલન નો વિલન નો ગુંડા ગુંડા
ખાલી ગુંડાની ગેંગમાં.
ગેંગ, ફંટર લોક ફંટર લોક.
હા, તો જીગા તો જીગાભાઈને આપણે ગુંડાના સાઈડમાં ગુંડાની ગેંગમાં રોલ મળી ગયો છે, તો એમનો પણ મેકઅપ ચાલુ થઈ ગયો, તમે જોઈ લો.
ઇન્સ્ટાગ્રામમાં થઈ ગયું ને, બની ગયું. લાઈટ ચાલુ.
તો જય માતાજી, આપણે શૂટિંગ માટે આખી ટીમ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ લો. અને આપણે એક ગીતના શૂટિંગ માટે આટલા માણસોની જરૂર પડી હતી, તો એટલા માણસો આપણે બોલાવી દીધા છે. અને ફૂમતાળજી પણ કમ્પ્લીટ ગેટઅપમાં તૈયાર થઈ ગયા છે, તમે જોઈ લો. અને આ મહેલમાં આપણે શૂટિંગ કરવાનું છે. સૂર્યવંશમ પિક્ચર તમે જોયું છે, એ આ મહેલમાં થયેલું છે, એનું શૂટિંગ આ મહેલમાં કરેલું હોય. અને અમારે ગુંડો બસ જીગાભાઈનો લુક બતાવું મારે,
આ બધાને ગુંડા જ કરી નાખ્યા. આ વિપુલ ને કીધું પણ વિપુલ બન્યો નહીં.
પણ એમ નહીં, તાર તો બનવાની જરૂર નથી, તું તો ગુંડો જ હતો.
હે
મોટો ગુંડો, મોટો ગુંડો. કોઈને ગુંડાગીરી કરવા ગુંડો જોતો હોય ભાડે તો હાલવાનો.
હા, પણ વાના જ બનવાની જરૂર નથી, આ તો ગુંડો જ હતો.
એટલે જ કહું, ભાડે ગુંડો હાલવાનો. કોઈને જોતો હોય તો કહેજો, કોમેન્ટ કરજો.
હું પહેલી વાર જોયો તો હું કોણ આવ્યો?
જોતો હોય તો એડ્રેસ હું આપી દયો, એ જગ્યાએ હશે, લઈ જાજો. અને આ ગુંડો બધી વિનો કોમમાં આવશે. જુઓ શું શું કોમમાં આવશે.
બુકિંગ
એક ઓર્ગેનાઇઝર, ગીતકાર,
ઓર્ગેનાઇઝર, ગીતકાર
હા, અરે ગીતકાર ગુંડો હે.
પછી ગુંડા તરીકે, પછી પછી ઘર ચણવું હશે ને તો કોમમાં આવશે.
તો ચણિયા. હા,
બધી રીતનો ઓલરાઉન્ડર ગુંડો હોય એટલે બધી રીતે કોમમાં આવશે. જોતો હોય તો લઈ જજો, કોમેન્ટ કરો. શું કેવું?
હા, તો હવે આપણે શૂટિંગ માટે નીકળીએ અને શૂટિંગ થઈ પણ તમને બતાવશું.
અહીંયા એક જ કરી દો. બસ કરીએ રોજ. હા, લઈ લેજો.
લા મને આપો. યાર ચીઠી મૂકી દે. અઢારસો ની ચીઠી લખી દે.
કરીએ રોજ.
Roll camera action.
આંગિકં ભુવनं યસ્ય વાચિકં સર્વવાગ્મયम् આહાર્યં ચંદ્રતારાધિ ત્વં નુમઃ સાત્વિકં શિવં, ત્વં નુમઃ સાત્વિકં શિવં, ત્વં નુમઃ સાત્વિકં શિવમ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વ.
તો ફૂમતાળજીનું ફાઇનલ શૂટિંગ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ લો.
હા.
તો આગળ આપણે બંકાની એન્ટ્રી છે.
રેડી. બંકા, હા, રેડી, મજબૂત આવે છે.
મસ્ત આવે, મસ્ત.
પછી આવે છે.
મસ્ત આવે.
ચોક બંગલે ઉભા એક્ટિંગ કરો ને થોડી આમ. હા, વાહ વાહ. ઓમાં નહીં મેળવતો નહીં.
ભાઈ સી લાયા અહીંયા મેં વેચાતો સેકન્ડમાં અને એની ઉપર બેસી જઈએ હાલ તો. શું આ ભાઈ ભાઈ બ્લોકમાં સી બતાવી દીજો આપણો.
બતાવે બતાવે આખો
આપણા સી લાયા લાલભાઈ, તમારા બ્લોકમાં બતાવો સી લાયા નવો આપણે સેકન્ડમાં.
ગુંડો આ આ ચો વગાડ્યું આજે?
આ આ તસકો સોડ્યો હતો, તસકો સોડ્યો હતો.
જો એને વગાડ્યું.
સોડવા જતા બીજાને વાજી ગયો અમન. પણ આમ આળવી સોડવા જેવા પણ આળવી આમ વાજી.
પણ તને તો ખાસું વાગ્યું યાર, દવાખાને ગયા જેવું લાગે મને.
લે હાલો, આવું ઝાડ વિપુલ બતાવજો, કમેન્ટ કરશે પબ્લિક.
હે?
આ શું ઝાડ હે?
આ સનું ઝાડ હે તો જીગાભાઈનું કહેવું છે કે કમેન્ટમાં બતાવજો આનું નામ, કારણ કે અમને ખબર નહીં. અને એક એક ગુલાબ આવેલું જોઈ લો.
નથી. મસ્ત ગુલાબ, મસ્ત.
મસ્ત લાગે નહીં? અને જોઈ લઈએ, લાલબા બેઠા ને મેં.
આ ગાડી, આ ગાડી જોવી છે?
બોલ.
હા, તો લાલબા આપણે ગાડીમાં બેઠા છીએ.
આ ગાડીને ગેર ચો આવે?
લાલબાના ઘેર ચો આવે છે અને સિસ્ટમ શું કરો?
ઘેર ના આવો ને કોને ઘેર ના આવે? અરે રેસ વાળું
આ રહ્યો એક જ ગો.
હમ આજે કોઈ દાડો?
ગો ઓ
હા, ચાણી ચાણી ચાણી.
હા, અમે હવે આ રાધેભાઈ ને હમણાં બધા નતા ગયા ઠીક છે.
હા, એવું હે. તો ફૂમતાળી નવા આપણે સિંહ જોડે ઉભા રહ્યા છીએ, શૂટિંગની તૈયારી કરે છે, તમે જોઈ લો.
ઉભો બધું જાઉં.
હા, ના, એ બાજુ હું જઈને આવ્યો.
આ બધું કઈ નહીં.
બધું એક જ જેવું લોકેશન હે.
હવેલી જબર છે.
જોઈ લો સિંહ વાળું લોકેશન, સિંહ વાળું લોકેશન.
અમે બધા ફાઇટમાં આવશે, ફાઇટમાં તડમ તડાક
જીગો, તમારે માર ખાવાની કે મારવાના?
માર ખાવાની
તો તમે તમે કેના બાજુ હો?
તો ખબર હજી નક્કી નહીં છે.
એટલે તમે ફૂમતાળજીના ગેંગસ્ટર હો કે પછી ફેમિલી પાર્ટીમાં ગુંડો હો?
હવે ખબર નહીં. હવે લોક શીખે છે, લોક તો આવેલું છે, પણ હવે
આ હોમેલી પાર્ટીના હોમેલી પાર્ટીના માણસો છે, મને ખબર છે.
હા,
હોમેલી પાર્ટીના માણસો બધા વિલનો પાડી દેવાના.
તો તમારે ખાવાની હે ને?
માર જ ખાવાની.
બંકો ભમાવાનો, બંકો એને ભમાવાનો. આજ આ જો આ ચેકા પડે ને બંકાય જો હે, આ સરી ચોરી હતી હમણાં કલાક પહેલા સરી ચોરી હતી. આ ખાવો હમણાં.
ટોકા લેવરાય,
ના, આ શું કર્યું? પેલું રૂ કરીને પેલું કર્યું. ના ટોકા લીધા, આ કાળા કાળા ટોકા.
ટોકા લેવરાય, ટોકા.
ઓ ટોકા લીધા, આના ખાવા જે એમને એમ છે. ઓ ટોકા હવે લેવાના. આ મળદ ફાટી નહીં, આટલા ખાવા જાય તો જો કે મારો હે.
એટલો હાઈલાઇટ કર્યો ને, ગુંડો ગુંડો કરી.
અને પેલો ગુંડો છે તકલાથી,
મળદનું ફાડ્યું.
પેલો રહ્યો, પેલો રહ્યો ટકલા દિન, ટકલા દિન ગુંડો
એક ચકલા ગુંડા લાલ ભાખરી વાળો.
તકલાથી ગુંડો શૂટિંગ ઉતારે. એ તો કચકડાનો ગુંડો, કચકડાનો.
આ કેમ કચકડાનો?
તરત પાઈ જાય.
આ લાલ કઈ ભાખરી પીને બેઠો ને.
આ જીગો હે.
કચકડા ગુંડો વિપુલ ગયા ચો બની જાય પણ ઓહો હો હો.
વિકલા, એ વિકલા, દેખાય? હા, તો આ કે.
તો જય માતાજી. આપણે મુન લાલબા લોકેશન જોવા માટે નીકળી ગયા છે.
હેલિકોપ્ટર લઈને કોઈ આવે ને તો હેલિકોપ્ટર ઉતરવાની સુવિધા.
હા, હેલિકોપ્ટર તો એકણ ઉતારવાનું, જોઈ લો લેન્ડિંગ.
હા,
જોઈ લો, આ પાછળથી આપણે હવેલીના પાછળનો ભાગ છે આ.
અમે સ્પેશિયલ આ હા સૂર્યવંશી વાળો ટ્રેક્ટર જોવા માટે. આપણે સૂર્યવંશીમાં જે ટ્રેક્ટર યુઝ થયું હતું ને એ ટ્રેક્ટર યાર.
હા હા, સૂર્યવંશમાં ટ્રેક્ટર તો હાર્યું.
હા,
હા, તો જોઈ લો ઓલ્ડ ટ્રેક્ટર છે. કઈ કંપનીનું હતું ભાઈ હાર્યું?
મેક્સ મેક્સી જ હતો.
મેક્સ, મેક્સ હતું કે ફર્ગ્યુસન?
Ferguson Ferguson
હા, ફર્ગ્યુસન મેક્સ. તો લાલભા જોઈ લો.
ડ્રાઈવર એ માસ્ટર.
ચલો બેસી જો, ચાવી જ હાલવાની છે. બહુ વર્ષો જૂનું હો ભગત.
ના લાલભા, દિલાનામાં તમારી કમેન્ટો આવતી હતી, ખાસી બધી આવતી હતી.
શાની? હોવે, કોમેન્ટ એમ આવતી હતી કે લાલભાને ચેનલમાંથી નીકળી જાય, ચેનલમાં નીકળી જાય.
હા.
પણ પબ્લિક શું પૂરો વ્લોગ ના જોતી હોય કે પૂરો વિડીયો ના જોતી હોય ને તો ઘણી ખરી પબ્લિકને ખ્યાલ નહીં હોતો.
હમ
બાકી અમે શનિ રવિ વિડીયોમાં ઓલરેડી હોઈએ જ છીએ અને શનિ રવિમાં અમે ચાર વિડીયો બનાવી દીધા. એ ચાર વિડીયોની અંદર અમે ને ગોવિંદજીને બધા છીએ, આખી ટીમ એક જ છે.
એટલે તમે દિલાના દિલાન બ્લોગમાં એવું બોલ્યા હતા કે હું એક ચેનલમાંથી નીકળી ગયો?
ના, કોઈ બ્લોગમાં મેં કદી કીધું જ નહીં કે અમે ચેનલમાંથી નીકળી જાય.
કમેન્ટો
ચેનલમાં કોઈ દા નીકળવાનું નહીં.
તો કમેન્ટો આવી હતી કે લાલભાઈ ચેનલમાં નીકળીને બહુ ખોટું કર્યું, પણ વાસ્તવમાં લાલભાઈ ચેનલમાંથી નીકળ્યા નહીં.
અરે પબ્લિકને તો એવું લાગે ને.
ચેનલમાં એમના બધા બીજા બધા ભાઈઓ ધંધે પોતપોતાના લાગી જાય, એટલે શનિવારે અને રવિવારે વિડીયો બનાવવાનું રાખ્યું છે એને.
હમ અને જે એક્ટર વધે એ એક્ટર બનાવે.
જે અને જે એક્ટર વધ્યા, જેમના આ બી હાલ કોઈ નોકરી નહીં, એવા એક્ટરો હાલ પણ દાડે વિડીયો બનાવી છે એમની રીતે.
હા, એક ટચ મારજો તમે, આ પેજ પકડી છે સીધી ખૂણી મારશે લોબા અને નકલી પડજો, હસ્તી ના પડતા.
હું એને ઢેચણ બેચણ ચોલી રહ્યો ઈયોના ગોળી આપણે સ્લીમ નહીં મારી તો.
ચલો ટેક. રેડી, રોલ કેમેરા, એક્શન. આવો વિલન, વિલન બાદ સ્પીડ સ્પીડ.
ચિતનજી
આયા, ખબર પડી, ચશ્મા કાઢ્યા. One two three cut. થોડા સ્પીડ કાઢજો, સ્પીડમાં મૂકજો ચશ્મા. ફરીથી તમે થોડા હેલી વેલી આવો, સ્પીડ ના કરો.
મયુર, ગૌરવભાઈ દેખ લો, બીટીએસ લે लिया, ये લો.
અરે માણસને ખબર ના પડે. ચલો ટેક.
તમારા પાસે રાખો ને યાર.
Roll camera, ready, roll camera, action. આવો વિલન, હેલી વેલી આયા આયા. હીરોને ખબર પડી કોઈ આવી રહ્યું છે પાછળ, ચશ્મા કાઢ્યા. આવો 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 આવો. વન ટુ થ્રી પંચ. બાબા કાઢે બેસ મજબૂત. હાથમાં શોટ લઈ લો.
નજીકથી લઈ લો.
ના ના ના
આલી
ના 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 રેડી. હવે આવતો
પણ હાફ ગુણી આલે બહાર વાળી જાય.
તમે ક્યાં ઊભા? ચલો રેડી. જગ્યા થોડી રાખી થોડા મહેન્દ્રભાઈ આ બાજુ. ડન. ચલો રેડી, વિલન ફૂટકુમાર, કેમેરા, એક્શન. આવો હેલી હેલી, ચશ્મા કાઢ્યા, મૂક્યા. One two three start. Done. અરે પડી પહેલથી પડી.
પહેલથી પડી ગયા રે.
અરે આ પંચ મારેલી થોડી નહીં ખાવાની.
અરે પડવાની ઉતરવાનું છે.
તમે યાર સોડે પેલા પડ્યા.
લાગે આગળના સીનમાં અડી લાગે.
એટલે એવું ના
ના, આ મારી રીતે આ.
આ તો મજા આવે.
આગળ વખત કોઈ સોળી નથી ને એટલે વાજી લાગે.
રોલ કેમેરા, એક્શન.
એટલે ચમ આવું યાર?
આય મયુર.
કેમ?
આ પોણી રહ્યું.
વન ટુ થ્રી પેટમાં ટુણી રેડી મજબૂત ડન.
વિચાર તો હું આનો લેવો રે.
એક સિંગલ આમનો લઈ લો,
રિએક્શન તો જોરદાર આપે છે.
મસ્ત.
બરાબર. હા,
આ
રોજ યાર રોજ રોજ એ કોમ ખરું છે.
એક એન્ટર થતો અહીંથી વિલનનો એન્ટર એટલે શું કટિંગ મારતા.
કોમ કરી.
રોલ કેમેરા એક્શન એન્ટર મારો પકડો. અરે આ લે એ ભાઈ એ તો ફર્યા છો તમે.
આખો
તો હાથ હયા
હા આપો, તમારા હાથ હોય જ મારવાનો છે, બરાબર.
હાલવાનો હાથે કરી હા હા હોય પણ મને જ હાલવાનો.
હાથે આ કરવાનું છે એટલે પકડી લેજો અને આ થઈ જવાનું.
પછી મળે ને આ એમ કરવાનું.
પછી બીજા હાથે તમે પકડજો મહેન્દ્રભાઈ. આ બીજા હાથે તમે આવ્યું આવો આ રીતે કોને મોકલ્યો?
ના, મોઢાને થોડી ઇમ્પ્રેશન કરવાની યાર કે ઉઠણ આયા.
શીખવાડું બધું. બોકા ઉડાડવાના આપણે થોડી સાડે.
આમ જો આમ જો આમ જો, તારો ચહેરો છે ને હવે આ કેમેરામાં દેખાય. હા, આવી રીતે કરવાનું.
ડાયલોગ નથી આવવા, કઈ બી બોલજો. સિંગ ભજીયા સયા પાપડી બોલજો કઈ બી, બરાબર. એક્શન.
થોડું જા.
ફરીથી આરામ આરામથી કરો,
માપે ફાડ કરવાનું બધું.
આપણે આ બાજુ આવી જાવ.
અલા બે જ આવેલા.
આરામ આરામથી થોડા તે લેજો પછી.
થોડા આ બાજુ આવી જાઓ.
મિત્રો આ બાજુ આવી જાઓ બધા. યા સરસ.
બસ, વેરી ગુડ.
કોને મોકલ્યો?
કોને મોકલ્યો?
કોને મોકલ્યો?
બોસ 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 સામે જુઓ તમે. ડન.
સિંગલ લઈ લેવાનું છે.
રોલ કેમેરા, હું કહું કે રોલ કેમેરા એક્શન. બોલ જાઓ બોસ. રિએક્શન આવો મિત્ર. Cut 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 cut.
મયુર
આજે તમારું કામ તમારું થઈ જશે એમ એ કઈ બી કઈ બોલજો તો ડાયલોગ આવા નથી.
ફોટો પાડ. બલ્લા બબલો ફોટો પડાવે.
હા, આજે બંકો ખતમ એવું કઈ બોલતે બોલતા.
ચલો રેડી.
રોલ કેમેરા એક્શન.
આજે બંકાને ખતમ કરી નાખવાનો છે.
હસો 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 હસો.
લાઉડ હશો, લાઉડ.
વન. બેસી જ રહેવાનું, ક્યાં થવાનું છે? હું ઊભો છે તો યાર બેસી જ રહેવાનું. ચલો
આજે તો એને ખતમ કરી નાખીશ ભાઈ. લાઉડ હશો જોશ
ચલો રેડી રોલ કેમેરા એક્શન.
હા, આના જેવું. આજે બંકાને ખતમ કરી નાખવાનો છે.
ફેંકો ફેંકો. જુઓ બંને અમે સામે જુઓ. ઊભું નહીં થવાનું મિત્ર, ઊભું નહીં થવાનું.
તમારા નેચેથી સીધી હજર નજર મારા સામે નાખવાની.
તમારે ખાલી સામે જ જોવાનું છે.
અહીંયા નીચે જોવાનું.
હા, બરોબર. તમારે ઊભું ક્યારે થવાનું છે? જ્યારે આયા એ મહેન્દ્રભાઈ ડાયલોગ બોલે એ જો ફરીને એ વખતે બોલવાનું બોલવાનું. હે ચલો ટેક, ચલો રોલ.
બંકો બંકો રેડી. રોલ.
હસો. રોલ કેમેરા એક્શન. આજે એનું કામ તમારું થઈ જશે.
આજે બંકાને ખતમ કરી નાખવાનો છે. હા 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 હા
હસો હસો હસો, ફેંકો, હસો. જુઓ બંને બધા જુઓ. ફોન નીચે મૂકો, ફોન નીચે મૂકો. જુઓ સામે.
એ તું તારી ઓકાતમાં રહેજે.
હા ફર્યા, ઊભા થાઓ, ઊભા થાઓ. હે બેસી જાઓ.
ચૂપ.
નામ નામ જુઓ, નામ જુઓ, નામ જુઓ. બસ, રેડી. ક્લોઝમાં લઈ લેજો. ચલો.
હવે પડી નહીં, ઊભા થઈ ગયો. પડ્યા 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 તપસ્યા કરી ઊભું થવાનું કીધું.
તો જોઈ લો મિત્રો, આપણે આ રિસોર્ટમાં આટલા બધા પિક્ચરનું શૂટિંગ કરેલું છે. તો પહેલું છે સૂર્યવંશમ, બીજું છે C M to P M web series, પછી બીજું છે રાજીવ ઓલવેજ ખુશ.
બીજું કોક વેબ series બનેલી અને રાજી.
આટલા પિક્ચરનું કામ વગણ થયેલું છે, તમે જોઈ લો. અને હેડો હવે આપણે નીચે પણ શૂટિંગ ચાલુ છે. હજુ હજુ સિત્તેર ટકા શૂટિંગ પત્યું છે, ત્રીસ ટકા જેવું શૂટિંગ બાકી છે.
ચલો, રોલ કેમેરા એક્શન. મારો બધા નજદીક ના આવો, બધા આવી ગયા.
પહેલથી પાડી, પહેલથી મારવાના હતા.
પહેલથી પાડે એક બે વાર માં ઊભા તો એક બે વાર.
પેલા મારો રોલ
પેલા થોડાક મારો
એક્શન. શું બાજુ મારો, પેલો બાજુ જા, આ બાજુ આવો. હવે પગ મારો રાતે અને અવાજ અહીંથી આવશે.
મારો.
ઓય, જુઓ આ બાજુ બધા, આ બાજુ જુઓ બધા, જુઓ બધા એકબીજા સામે વિલન જુઓ.
જુઓ લે, હવે થોડા ગભરાઓ.
અને હવે આ બાજુ ફરો બધા, આ બાજુ ફરો અને હસો બધા.
ગુસ્સો ગુસ્સો.
આમ મૂકો એટલે ભાગશો. ઓયને દંડોલ દો. હવે બધા બધા શોખ થઈને આ બાજુ જુઓ, ઓયને દંડોલ દો અને આર્યા ભાગ્યા તો એ બધા આવો બધું બીજા વિલન.
એમ નહીં, બધા હંગા થવા.
બધા બે સાઈડ નીકળજો, બે સાઈડ નીકળજો.
લા મારવાના મૂડમાં આવો લે.
હવે તમે ખાલી આમ કરજો, તમે
જો આયા
બરાબર, તમે આમ કરજો એટલે પાછળથી તમે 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 ભાઈ તમે
ગોમાં હીરો ઉભો છે ને એટલે મારવાના મૂડમાં આવજો. બે સાઈડ નીકળજો.
ભાઈ મારે તમને બે ત્રણ જણને તો
તમે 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 બરાબર ઓમ કરીને એટલે જે છોટું આ બધા છે ને એ બધા જજો, બરાબર. આ કેમેરાની આ સાંભળો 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 મિત્રો, કેમેરાની ઉપર અહીંયા
પેલા ડિરેક્ટર નું સાંભળો યાર.
અહીંથી આ આમ
હા હા, ના બે આ બે, એક આ બાજુ આ એક લકડી આને મારી અને એક આમ ફેરવો, એટલે બે બે આ બાજુ આ પડશે, એક આ બાજુ પડશે.
એટલે બે પેલી બાજુ બે
એક આમથી કરશો ને, આમ જો, આમ જો, આ છે ને, આમ જો, એક મિનિટ જોઈ લેજો. આમ જોજો મયુર,
હા,
આ બી કરશો તો બી ચાલશે. દાદા, આ બે હાથથી કરશો તો બી ચાલશે.
હા,
ના, બે બે જઈએ તો બે જણા જાય પછી આવજો લોકોને.
ચલો રેડી.
હા, એટલે એક સેકન્ડ લેટ લેટ આવવાનું ને.
પેલા તમારે જ જવાનું રાખો.
રોલ કેમેરા પેલા આ બાજુ વાળા આવો ભાઈ. પેલા રાઈટ સાઈડ વાળા આવો તો રાઈટ સાઈડ જાય, પછી લેફ્ટ સાઈડ આવશે. ઓકે ઓકે, તો બને.
કેમેરા વચ્ચે ના હતા.
એ ચેતનભાઈ અરે હું લઈ લઈશ તમે.
માર્યો.
રોલ કેમેરા એક્શન. બસ, વેરી ગુડ.
બીજા જાઓ, મારો
તરત આવી જવાનું તું.
નહીં પડવાનું લે.
રેડી.
આગળ ઘણો આગળ.
હા હા, હું તમને
જમણી સાઈડ માર્યું ને, જમણી સાઈડ.
હા, એવું આમ નામ ખેંચી લે.
રેડી ભાઈ, રેડી.
મહેન્દ્રસિંહ નહીં પડવાનું.
લેજો હો.
હા હા,
બસ જો સાંભળો, એમને એક લાત મારી, આ પડી, આ જોયું, પછી યા, પછી આ જેવું હોય ને એની સાથે સાથે પડી જવાનું તરત.
રિયલમાં કરંટ જેટલું રિસ્ક છે. પેલું પતરું વાળા, ફટાકડા વાળું, ફટાકડા વાળા તો પગ ફાડી ફાડી નાખે.
ચલો રેડી, રોલ, ડિસ્ટન્સમાં રહેજો.
હું તો ના પોડું એવા.
એક્શન.
કોમેડી થઈ ગઈ.
હા, આઈ આઈ, વાંધો નહીં, વાંધો. એક્શન.
કેમેરા એક્શન, જાઓ, પડો, બીજા લાવો, પડો. જો આ બાજુ સામે બધા બધા
લાઈટ ચાલુ રાખો.
આવ્યું વિક્રમભાઈ થોડું.
ઊભા થઈ જાઓ.
હા.
આ બાજુ બરાબર થઈ કેમેરો થોડો આ બાજુ.
એ બીજો શોટ લઈ લેજો. પેલા આમને ઉતરાઈ દો, પછી તમે અત્યારે ઉભા રહો.
ઓકે, પેલા આને ચલો
હા, તમે ભલે રહો.
ઓ ઓ
પેલા રિએક્શન ચાલુ રખાવજો પાછળ બેઠો.
ભાઈ, તમારે રિએક્શન ચાલુ રાખજો.
ચલો,
ચલો રોલ કેમેરા
વિલોગમાં આવી ગયો.
કેમેરા
કોક બોલો,
કોક શું બોલું?
એક્શન,
લકડી લાવજો થોડી.
બે શબ્દો બોલો.
જાઓ, બીજા જાઓ.
પેલા ઉભા રહ્યા, ઊભા નહીં રહેવાનું, તરત આવી જવાનું છે તરત.
તરત આવી રહ્યા.
ઓલા પાછળ હસવાનું એમણે.
એ મારા પછી રિએક્શન ચેન્જ કરે.
હા, ઊભા જ પડે. હા, પડ્યા. હા,
ચાલુ છે હસવાનું.
અને બ્રીથિંગ રાખો.
ખાલી ઊભા ના અમારે વાત આવે એટલે ખાઈ ગયો
હા દાદા, હા દાદા, પેલા મારા ભાઈ રિએક્શન ચેન્જ કરાવતો હશે જ.
ભાઈ.
વાત સાંભળી લે સબીર ખાન.
અમે મારી નાખજો. હા, આ પડ્યા એટલે શોખ.
થોડી અડાઈ દેજો,
થોડી અડાડી દીધું તાર.
હવે આ બાજુ પડ્યા એટલે શોખ. પછી હેતા હેતા આવતી હતી. તમે હે ને અમને પાડ્યા, અમને પાડ્યા ભાઈ, ધીમે ધીમે.
થોડી અડાઈ દેજો લકડી, વાંધો નહીં.
ચલો ટેક. ના ના, અડાડી નહીં પ્રભુ.
બસ,
હા, એવી રીતે થોડી રિયલ લાગવી
ચલો રોલ.
બસ, એ રીતે, એ રીતે.
જોઈએ. હા હા હા,
હવે તો
એ તો
એવી રીતે થોડી રિયલ લાગવી જોઈએ.
પેલો કટ કટ શોટ લાગી જાય. ના ના, હાચું
ના ના,
ના ના, થોડી રિયલ મતલબ કે આટલા સુધી
બાળકા બગાડ. ચલો ટેક.
રોલ.
અલે આલો કે તમે તારા પેલા તો આલો
ઠેઠ અડે નહીં સરી.
ભાઈ ચલો ભાઈ, રેડી.
બટકા તો.
ચાંદ ખાઈ પીને જેડે પડ્યો.
રોલ
એ આવશે, તમારી જોડે આવશે.
એક્શન.
એક્શન. અલે આવું છે. બા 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 બા. વાસુભાઈ
પેલા ભાઈ ઉભા થઈ રહ્યા.
હા, તમે અહીંયા રહો,
લકડી નહીં.
તમે ઉપર આવજો.
રોલ, જુસ્સો ગુસ્સો, રોલ કેમેરા એક્શન. આવો, પડો, બીજા આવો, બીજા આવો, પડો.
રેડી,
કમ્પ્લીટ.
હા, બધા જુઓ, શોખમાં જુઓ, જાઓ.
જાઓ જાઓ જાઓ.
જા થોડો ધીમે ધીમે જાઓ.
એક એક ડગલા પાછળ પાછળ, કટ.
બસ, વેરી ગુડ. ચલો, મરી ગયા બી, જા જા જા, નીકળી જાઓ બહાર.
નીકળી જાઓ.
એ જા જા. જીગાભાઈ આજે જીગા જીગાભાઈ આજે અલગ છે હવતે નહીં, હું તો એને જ જોયા કરું ભાઈ. આપણો બંકો અલગ છે. જીગા
બાંકો તો
બનાય જ ને. ઓ તારી, અમે તો આવા વિડીયો બનાવ જ નહીં ભાઈ. આપણે લાઈટ થી બનાવશું પણ બનાવશું હું.
આ જોવાનું
હા, હું તો વિડીયો જ ને બનાવવા તો.
એમ બોલો.
તમે મારવાની કોશિશ તો કરજો.
અને વાઈન પછી માર મારવાના.
હા, આજે પછી આ પછી ભાગશી. તમારે તો આજે માર્યા ને એના પછી આ કરી એટલે એક સાથે તમે ત્રણ તમે ત્રણ એટલે આજે કરશી.
એમના હથિયારે કઈ ગયા?
હથિયાર લાવી દઉં.
હા, આપો ને હથિયાર.
અરે પછી આ તો તમે
હથિયાર સીનમાં ક્યાંથી આવશે?
એટલે એના પછી તમે આયા, બરાબર?
પેલા સીનમાં નતા.
તમે આયા, તમારે બે આવે, તમે બે અહીંયા તમે આવો, તમે તો ભાગી જશો. તમારે મારું એકદમ નકલી ખાલી આમ તાચે એટલે તમારે નાખી જવાનું.
દાદા, હથિયાર જોઈએ?
બધાને મારવાના જ છે.
હા, બધા મારો તમે તો. જીગાભાઈ બે મસ્ત આવજો.
ના, ના, હવે દેખાવાનું નહીં, આ દેખાવાનું. સમજી ગયા સીન શું કરવાનું એ? બે આવશી, એ બેન પાડ્યા, આ પડ્યા, પછી આજે સેટ થશે અને તમે હા એકે સાથે તમે ત્રણ નજદીક આવશો એકે સાથે. અને ધીમે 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 બધા બધા નીચે જશે અને એકે સાથે આમ કરી તમે બધા ત્રણ ત્રણ સેમ બહાર.
સુરેશભાઈ, હરસ, વિડીયો લેવાનો
સેમ બહાર એટલે તમે આયા એટલે તમે આયા, એવા તમને આપી ભમાઈ ખભા ઉપર એટલે તમે ત્યાં ત્યાં હા બેહી અને ધીમે ધીમે આવજો.
બસ બસ, ચલો રેડી.
Roll camera action.
હસતા ના, હસતા ના, હસતો ના હોય ને જીગાભાઈ, હસતા ના.
લડો, સેમ બહાર જાઓ. લડો, લડો. જાઓ, જાઓ તમે. લડો. આવી જવાનું યાર. રોજ લઈ લો.
પેલા મને તો હવારનો ઊભો જ તાર.
ડરો છો, ડરો છો, આ વાળું.
ખાલી એક્શન સાથે ઊભા થો તમે.
આ રીતે, આ રીતે.
હાથ બે ચડી પડે.
એક્શન સાથે ઊભા થજો. ચલો, આ બધા દેખાય એવી રીતે લઈ લો.
બેહવાનું છે ને આપણે ડરવાનું.
લો લો એંગલ થી મારશો, લો એંગલ થી, એટલે આ બધા દેખાય. ભાઈ, બધા હલતા રહેજો, મરી નહીં ગયા, હલતા રહેજો.
દાદા, હું શું કહું દાદા?
નથી હલાવવાના, ખાલી આમ. આવો ત્રણે ત્રણ. નેચા કરો, નેચા કરો, નેચા કરો, નેચા કરો. ઉલાળો. આવો, બિહારી, બિહારી. મારો, મારો બિહારી. ભાગો.
ભાગો, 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 ભાગો.
તો જય માતાજી મિત્રો, આપણે આજનું ફૂમતાળજીનું સોંગનું શૂટિંગ પતી ગયું છે અને આ સોંગ ટૂંક જ સમયની અંદર એનડી ડિજિટલ ચેનલમાં રિલીઝ કરવાનું છે. તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સોંગને વધુમાં વધુ શેર કરજો. અને આ બાજુ આપણે લાલભા ઊંઘી જાય, જોઈ લો. શું થયું લે, શું થયું?
હમ એટલે ઊંઘ આવે.
હા, તો જોઈ લો, પેલું બાજુ ચાલુ હોય શૂટિંગ ને આ બાજુ લાલભા પણ હુઈ ગયા.
ઊંઘ આવે.
ચક્કર આવી તો મોઢું તો અંતાળે.
હમ
એ એ
નહીં બતાવું.
લાલભા વેકણ જોઈ લો યાર, બે નીકળો આડા પડ્યા છે. તો આપણો આજનો વ્લોગ વેકણ પૂરો થાય છે. તો મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી.